સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરલા ગામે ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી સામે આવી છે, ત્યારે લોકો ગંદકીના પાણીથી પરેશાન થયા છે. ગટરો બંધ કરવામાં આવતા જાહેર રસ્તા ઉપર ગંદકીના પાણી ફરી વળતા રોગચાળો ફેલાયો છે, મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. છેલ્લા 2 વર્ષથી આવી રીતે જાહેર રસ્તા ઉપર ગંદકીના પાણી ફરી વળે છે. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને અનેક વખત રજૂઆત કરવા છતાં પંચાયત દ્વારા ગંદકીનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. ત્યારે સરલાના રહીશ મહિલાઓ હાલ પરેશાન છે. ગગજીભાઈ સોલંકીએ જણાવ્યું કે ગ્રામ પંચાયત સરલાનો અણઘડ વહીવટ મુખ્ય કારણ છે. છેલ્લા 2 વર્ષથી આવી રીતે જાહેર રસ્તા ઉપર ગટરના પાણી ફરી વળે છે, ત્યારે વડીલો વૃદ્ધોને આવવા જવામાં ખાસ તકેદારી રાખવી પડે છે અને આખી શેરીમાં રોગચાળો ફેલાય છે. સાથે જ મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે. તેમ છતાં સરપંચ કે તલાટી દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી. જ્યારે સ્વચ્છતાની ગ્રાન્ટને ખોટા બિલો બનાવી અન્યત્ર વેડફવામાં આવે છે. મહિલાઓએ પણ આ વાતનો આક્રોશ વર્ણવ્યો હતો અને હવે એ જોવાનું રહ્યું કે આ ગંદકીનો નિકાલ ક્યારે આવશે. GDC NEWS સાથે જયેશ મોરી, મૂળી.